નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું હીટ વેવની જ વાત કરવાની છે, કારણ કે જે પ્રકારે છેલ્લા પાંચ દિવસથી સતત અમદાવાદમાં ગરમીની આપણે વાત કરીએ તો ચુમ્માલીસ ડિગ્રી આસપાસની ગરમી પડી રહી છે. યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટની તો વાત કરી છે હવામાન વિભાગે, તેની આગાહી પણ કરી છે, પરંતુ હવે આજથી પાંચથી છ દિવસ કે જે રેડ રેડ એલર્ટની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને પિસ્તાલીસ ડિગ્રી કરતાં પણ ઉપર પહોંચી શકે છે. અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રી ઉપર પહોંચશે. આ સાથે જ અન્ય ઘણા બધા જિલ્લાઓ છે કે જ્યાં અડતાલીસ ડિગ્રી સુધી પણ તાપમાન પહોંચવાનું છે. જેમાં બનાસકાંઠાની આપણે વાત કરીએ તો ત્યાં આગામી બેથી ત્રણ દિવસ બાદ અડતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી જશે અને ત્યાં ખાસ કરીને આપણે વાત કરીએ તો પાણીની સમસ્યા ઘણી બધી છે અને અડતાલીસ ડિગ્રીમાં કેવા પ્રકારની કલ જે સમસ્યાઓ સર્જાશે તે આપણે કલ્પના કરી શકીએ છીએ, કારણ કે ચુમ્માલીસ ડિગ્રીમાં જે સ્થિતિ છે અને અડતાલીસ ડિગ્રીમાં કેવી સ્થિતિ થશે તે પણ ચોક્કસથી એક કલ્પના કરી શકાય છે. ઘણા બધા આ તમામ જિલ્લાઓની મોસ્ટ ઓફ વાત કરીએ તો તમામ જગ્યાએ અત્યારે ચુમ્માલીસ ડિગ્રી આસપાસ તાપમાન પહોંચી ગયું છે. અમદાવાદમાં છેલ્લા પાંચ દિવસથી ચુમ્માલીસ ડિગ્રી કરતાં વધારે તાપમાન નોંધાયું છે, તેતાલીસ ચુમ્માલીસની આસપાસ, અને હવે પિસ્તાલીસ કરતાં વધુ તાપમાન એટલે કે રેડ એલર્ટની સ્થિતિ બની રહી છે. ખાસ કરીને એએમસી તંત્ર પણ લોકોને સતત સૂચનાઓ આપી રહ્યું છે કે બપોરના બારથી ચાર કે પાંચ વાગ્યા સુધીમાં જે નાના બાળકો છે, આ સિવાય જે સગર્ભા મહિલાઓ છે, વૃદ્ધો છે, તેમણે એમના ઘર કામ વગર ઘરની બહાર ન નીકળવું અને કયા કયા પ્રિકોશન્સ રાખવા જોઈએ તે તમામ બાબતને લઈને માહિતી આપી રહ્યા છે. લોકોની વાત કરીએ તો ઠંડ ગરમીથી બચવા માટે ઠંડા પીણાના સહારા લઈ રહ્યા છે. ઘણા બધા એવા જે ખોરાક લઈ રહ્યા છે, જે પીણા પી રહ્યા છે, જેનાથી શરીરને પણ નુકસાન થઈ શકે છે. ત્યારે આજના આ સબ્જેક્ટમાં આપણે ખાસ એ જ વાત કરીશું કે ખાસ આટલી બધી ગરમી પડી રહી છે, લોકોને ઘણા બધા એવા હોય છે કે જેમણે બહાર જ કામ હોતું હોય છે, તો તેમણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, શું ખીવું પીવું કે પછી શું ખાવું, તેનાથી આપણું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે આટલી ગરમીમાં. સાથે જ આ જે પિસ્તાલીસ ડિગ્રી કરતાં વધારે ગરમી છે, અંગ દઝાડતી ગરમી છે, ત્યારે ખાસ કરીને જે ચામડીના રોગો કેવી રીતે ન થાય તેના માટે આપણે શું કાળજી રાખવી જોઈએ, બહારથી જ્યારે આવો છો ત્યારે તુરંત તમારે ઘરે શું કરવાનું છે તે તમામ બાબતને લઈને આપણે ચર્ચા કરીશું. બહાર જાઓ છો ત્યારે શું વાત, શું તમારે પ્રિકોશન્સ રાખવાના છે એ બાબત પર ચર્ચા કરીશું. અને સાથે જ અત્યારે વાત કરીએ તો હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. આજે જ રાજકોટ અને મોરબી બે જગ્યાએ હાર્ટ એટેકના પણ કિસ્સા બન્યા છે, એટલે કે એક બાજુ ગરમી અને બીજી તરફ હાર્ટ એટેક, એટલે બે દિવસમાં કુલ નવ લોકોના મોત થયા છે આ બંને ડિઝીઝના કારણે, ગરમી અને હાર્ટ એટેક બંને ભેગું થવાના કારણે. ત્યારે તેમાં કેવા પ્રકારની સ્થિતિ, કેવા પ્રકારની કાળજી આપણે રાખવી જોઈએ સ્વાસ્થ્યની સુરક્ષા માટે, તેના બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. ચર્ચાને આગળ વધારી આપણી સાથે ડૉક્ટર મિતેશ શાહ આપણી સાથે જોડાયા છે, સિનિયર ફિઝિશિયન છે, એમબીબીએસ. સ્વાગત છે ડૉક્ટર મિતેશ. ત્યારબાદ આપને આપણી સાથે છે ડૉક્ટર નમ્રતા ઠાકર, ડર્મેટોલોજિસ્ટ છે, આપનું પણ સ્વાગત છે. અને સાથે જ ધારા મદલાની આપણી સાથે છે, ડાયટિશિયન. ત્રણેયનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. અને સૌથી પહેલાં શરૂઆત કરીએ નમ્રતાજી, આપનાથી શરૂઆત કરીએ, કારણ કે ગરમી જે પ્રકારે પડી રહી છે, આપણે ઘરની બહાર ખાલી નીકળી એટલામાં જ આપણને અહેસાસ થઈ જાય કે કે કેટલી ગરમી છે. ગરમ પવન જે પ્રકારે જે પ્રકારે ફૂંકાઈ રહ્યા છે તેના કારણે હવે બહાર રેગ્યુલરલી જેને કામ છે તેમને ખાસ કરીને અને લોકોએ ચામડીના રોગ ન થાય, ચામડીને કોઈ નુકસાન ન થાય, સ્કિન ડિઝીઝ કોઈ પણ પ્રકારનું ન થાય તેના માટે ખાસ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખે, શું પ્રિકોશન્સ રાખવા જોઈએ?
ડેફિનેટલી. સો આ સમર, જેમ જેમ હવે આવતા યર્સમાં બી સમર આવવાના છે, આ ગ્લોબલ વોર્મિંગ આપણને નડવાની જ છે, એટલે એનાથી બચવા માટે આપણે ખાસ દસ થી ત્રણમાં જો તમારાથી ઓછું બહાર નીકળાય તો બહુ જ સારું. જો કામ હોય તો જ બહાર જવું, નહીં તો સાંજ પછી at least four five o'clock પછી બહાર જાઓ તો વધારે સારું. દર વખતે તમારી સાથે પાણીની બોટલ સાથે રાખવી અને તમારે બ્રોડ રિમ્ડ હેટ કે સ્કીન ઢાંકીને જવું, ઢીલા કપડાં પહેરવા, સફેદ રંગ જે લાઇટ કલર છે એ કલરના કપડાં પહેરવા, તાકી તમને બહુ હીટ તમને લાગે નહીં. અને ખુલતા કોટનના જ કપડાં પહેરવા, tight fitting jeans, legging, synthetics એ બધા આ સિઝનમાં અવોઇડ કરવું, નહીં તો તમને ફંગલ ઇન્ફેક્શન, રિકરન્ટ ફોલિક્યુલાઇટિસ એ બધા થવાના ચાન્સીસ વધી જાય.
ધારાજી, ખાસ જે ખોરાકની વાત કરી, કારણ કે ઘણા બધા લોકો માત્ર ઠંડા પીણાનો સહારો લેતા હોય છે, તેનાથી શું નુકસાન થઈ શકે છે તે પણ બાબતે એમને ખબર હોવી જોઈએ. ત્યારે આટલી ગરમીમાં જેમને બહાર ફરવાનું છે કે પછી બહાર જાય છે તેમણે ખાસ કઈ કઈ બાબતોનું, કયા ખોરાક પ્રત્યે શું પીણા પીવા જોઈએ અને શું ખાવું જોઈએ, આ સ્પેશિયલી આ પિસ્તાલીસ ડિગ્રી કરતાં વધારે રેડ એલર્ટની સ્થિતિમાં?
હમ. અત્યારે એક્સ્ટ્રીમ તાપમાન હોય છે, એક્સ્ટ્રીમ ગરમીના કારણે લોકો ઠંડા પીણાનો ઉપયોગ વધારે કરતા હોય છે, ડાયટમાં વધારે લે છે, જેનાથી સોડા અને શુગરી ફૂડ્સ લે એમાં એવું થાય છે કે એનાથી બોડીનું જે પોટેશિયમ લેવલ હોય એ ઓછું થતું રહે છે. ઓકે, અને પોટેશિયમ અને સોડિયમ એક ટાઈપનો ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ આપણા બોડીમાં કરે છે. તો એટલા માટે પોટેશિયમ આપણા બોડીમાંથી રિટેન ના થવું જોઈએ, એના જગ્યા પર આપણે વધારે ગેઇન થવું જોઈએ. ઓકે, સો પોટેશિયમ માટે તમે કોકોનટ વોટર છે, લેમન વોટર છે, ગ્રીન લીફી વેજીટેબલ્સ છે, આ બધાનું ઇન્ટેક રાખી શકો, જેનાથી તમારું ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ થશે તમારા બોડીમાં. અને બહારના શુગરી ફૂડ્સ અને સોડા એવું બધું ટાળવાનું, એની જગ્યા પર આ બધા હેલ્ધી ડ્રિંક્સ લઈ લેવાના.
જી, આપણી સાથે જોડાશે હમણાં જ ધારાજી, ફરીથી જોડાશે આપણી સાથે, પરંતુ મિતેશ, ડૉક્ટર મિતેશ જોડાયેલા છે.
હા
મિતેશભાઈ, જે પ્રકારે આપણે મેં વાત કરી હમણાં પહેલાં કે હાર્ટ એટેકના પણ આજે જ બે કિસ્સા આવ્યા છે, જે રાજકોટની વાત કરીએ અને તેની સાથે મોરબી, બે જગ્યાએ ગરમી અને હાર્ટ એટેક તેને બંનેને કોઈ લેવા દેવા અત્યારે ખરો? કારણ કે જેટલી ગરમી જેના કારણે પડી રહી છે તેની પણ ડિઝીઝ અસર થઈ શકે.
હા, ઘણા બધા રિલેશન એકબીજા સાથે સંકળાયેલા છે એની સાથે કે હીટના કારણે એક તો સૌથી વધુ જો પેશન્ટને ઇફેક્ટ થતી હોય તો પાલ્પિટેશન, એટલે ધબકારા વધી જવાના. હવે આ જ કન્ડિશનમાં પેશન્ટનું બોડી વેટ વધારે હોય, એને પ્રિવિયસલી અથવા કોમોર્બિડ કોઈ સ્થિતિ હોય કે ડાયાબિટીસ હોય, એને બ્લડ પ્રેશર રહેતું હોય, કોઈ કિડની પ્રોબ્લેમ્સ હોય, તો એવા એલ્ડરલી પેશન્ટ અને ચિલ્ડ્રન, આ બંનેને ગરમીની અસર સૌથી વધારે જોવા મળતી હોય છે આપણા સિમ્પલ પોપ્યુલેશનમાં. અને જો એ પાલ્પિટેશન વહેલી તરીકે ક્રિએટ ન કરવામાં ક્લિયર ન કરવામાં આવે બાય ઇમરજન્સી સેન્ટર, અથવા પેશન્ટને પોતાને ખ્યાલ ના આવે કે આ વસ્તુ શું થઈ રહી છે, તો એ હાર્ટ એટેકમાં પરિવર્તન થઈ જતું હોય છે અને લેટર ઓન પેશન્ટનું ડેથ થવાની પણ શક્યતા રહે છે, જો વહેલી તકે એને પ્રાઇમરી કે સેકન્ડરી ટ્રીટમેન્ટ ન મળી શકે તો.
ધરાજી, જે વાત આપણી અધૂરી રહી ગઈ હતી તે, અને સાથે જ વર્કઆઉટ પણ જે લોકો કરતા હોય છે, વધારે પ્રમાણમાં વર્કઆઉટ કરવા અત્યારે ગરમીની સિઝનમાં ખાસ કરીને તેમાં કેટલું ધ્યાન રાખવું જોઈએ?
વર્કઆઉટ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે અગર આપણે જોવા જઈએ તો વર્કઆઉટ બહુ નેસેસરી છે, એક્સરસાઇઝ અત્યારે મેટાબોલિઝમને બુસ્ટઅપ કરવા માટે, કારણ કે આપણો આખો એનર્જી લેવલ છે એ આખા મેટાબોલિઝમ પર ડિપેન્ડ કરે છે. અને અગર કોઈ ટાઈપની ફિઝિકલ એક્ટિવિટી નહીં હોય તો મેટાબોલિઝમ ડ્રોપ ડાઉન થઈ જશે, ઇમ્યુનિટી, એનર્જી લેવલ આપણો ડ્રોપ ડાઉન થઈ જાય બોડીનો. એના માટે કરીને વર્કઆઉટ નેસેસરી છે, બટ એન્વાયરમેન્ટ એવું હોવું જોઈએ જેમાં તમે વર્કઆઉટ કરી શકો. જેમ કે અગર અર્લી મોર્નિંગ છ સાત વાગે તમે ગાર્ડનમાં જઈને વર્કઆઉટ કરતા હોય તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી, તમે કરી શકો છો. એક્સ્ટ્રીમ હીટના ટાઈમ પર તમારે નહીં તો ઇન્ડોર નહીં તો આઉટડોર વર્કઆઉટ નહીં કરવાનું. કુલિંગ ટેમ્પરેચર હોય ત્યારે તમે કરી શકો, ઈધર મોર્નિંગ ઓર ઇવનિંગના વર્કઆઉટ તમે કરી શકો છો. અને વર્કઆઉટના ટાઈમ પર બી પ્રી વર્કઆઉટ અને પોસ્ટ વર્કઆઉટ મિલ્સ લેવા બહુ જરૂરી છે. પ્રી વર્કઆઉટ મિલ્સ હોતા હોય છે જનરલી હાઈ કેલરી ફૂડ્સ, જેના થકી તમને એનર્જી આવે, તમે સારું વર્કઆઉટ કરી શકો. જેમ કે ફ્રૂટ્સ હોય, ખજૂર હોય, નટ્સ હોય, આ બધું તમે ઇન્ટેક લઈ અને કરી શકો છો વર્કઆઉટ. અને પોસ્ટ વર્કઆઉટ તમારે મિલ્સ લેવાના હોય હાઈ પ્રોટીન ફૂડ, જેનાથી તમારો મસલ માસ સારો બિલ્ડઅપ થાય. સો એ હાઈ પ્રોટીન ફૂડ્સ લેજો, જેથી કરીને તમને એનર્જી લેવલ બી ડ્રોપ ડાઉન નહીં થાય વર્કઆઉટ કરવાના ટાઈમ પર અને પૂરતું વર્કઆઉટ બી કરી શકશો હેલ્ધી લાઈફ સ્ટાઇલમાં.
જી, જે ખાસ આપણે વાત કરીએ અત્યારે હા આ સિઝનમાં ગરમીમાં કયા કયા પ્રકારના સ્કિન ડિઝીઝ જોવા મળતા હોય છે મોટા ભાગે, જે આપણે ખાસ ધ્યાન ન રાખીએ તો?
હા, સો ગરમીમાં because of sweating જે મોસ્ટ કોમન અમને ઓપીડીમાં આ વખતે જોવા મળે છે એ છે ફંગલ ઇન્ફેક્શન્સ, જેને દાદર કહેવાય છે. પછી ગરમીના લીધે બધાને જે અળાઈઓ નીકળતી હોય છે, અરાયું બી બહુ કોમનલી જોવા મળે છે. અરાયુમાં ખંજવાળી ખંજવાળી સેકન્ડરી ઇન્ફેક્શન થાય એટલે ફોલિક્યુલાઇટિસ બી ઘણા જોવા મળે છે. સ્વેટ ડર્મેટાઇટિસ, જેને એક ટાઈપનું જે અળાયું નીકળે અને અહીં પરસેવો ભેગો થાય ગળામાં, ચામડી ફોલ્ડ્સ ભેગા થતા હોય એટલે સ્વેટ ડર્મેટાઇટિસ કહેવાય છે. Because of જે આ તાપ છે એમાં બધાનું ઓઇલ પ્રોડક્શન વધતું હોય છે, એટલે ખીલવાળા પેશન્ટ્સ બી ઘણા વધતા હોય છે, બધાને મોટા મોટા ખીલ થતા હોય છે. એટલે આ બધી સમસ્યા ઘણી વધતી જતી હોય છે સમર સિઝનમાં.
ડૉક્ટર મિતેશ, જે વાત કરી આપણે, આખો દિવસ જે બહાર રહે છે કે પછી બે ત્રણ કલાક બહાર સતત ગરમીમાંથી આવ્યા છે, કાળઝાળ ગરમીમાંથી આવ્યા છે, ત્યારબાદ ઘરે આવીને તુરંત કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે ઘણા બધા જોતા હોય છે કે ગરમીમાંથી સતત બહાર આવ્યા બાદ તુરંત જ એસીમાં બેસી જતા હોય છે, તે ક્યાંક નુકસાનકારક છે કે પછી આવીને તરત ઠંડા પાણીથી મોં ધોવું, આ તમામ બાબતો લઈને શું ધ્યાન રાખવું જોઈએ લોકોએ?
બેઝિકલી સૌથી ગરમીથી બચવાનો શ્રેષ્ઠ ઉપાય છે અને બધા જ સોસાયટીના તમામ વર્ગોને પોસાય એવો છે કે પાણી પીવું જોઈએ નોર્મલ. જ્યારે સિમ્પલ પ્રિવેન્શન કરવું હોય હીટ સ્ટ્રોકનું, તો પાણી વધારે પીવાનું જે સૌથી હાથ વગું આપણા માટે એક હથિયાર છે કે પાણી પીને બહાર નીકળવું જોઈએ, જરૂર પડે તો સાથે બોટલ લેવી જોઈએ અને આવ્યા પછી પણ પાણી સતત પીતા રહેવાથી જનરલી કોઈ કોમ્પ્લિકેશન થતા નથી. હવે પેશન્ટ, કોઈ પણ નોર્મલ માણસ જ્યારે ગરમીમાંથી ઘરે આવે તો એને બને એટલું એકદમ કોલ્ડ એટમોસ્ફિયરમાં ન જોઈએ કે પહેલેથી એસી ચાલુ કરી રાખ્યું હોય એવા કમરામાં આઈડલી ન જોઈએ, કારણ કે તરત જ ગરમીમાંથી બોડી ટેમ્પરેચર આવ્યું હોય તો એનું બોડી ટેમ્પરેચર હાઈ હોય અને પછી જો કોલ્ડ એકદમ ટેમ્પરેચર ડાઉન હોય એવા રૂમની અંદર એ જાય તો પણ એ એના શરીર માટે નુકસાનકારક હોય છે. તો એને શરૂઆતમાં શાંતિથી એના કોઈ પણ નોર્મલ રૂમ ટેમ્પરેચર વાળા રૂમમાં બેસવું જોઈએ, થોડું પાણી પીવાનું, જો ઘરમાં જ હોય તો એને લીંબુ શરબત હોય, છાશ હોય એવા પીણાનો ઉપયોગ કરવા જોઈએ. કોઈ પણ ઠંડા પીણા કે રેડ બુલ કે થમ્સઅપ કે કોકાકોલા એવા પીણા એને ન પીવા જોઈએ. સાદું સિમ્પલ એકદમ કોલ્ડ વોટર ન હોય એવું સિમ્પલ વોટર અથવા તો મામૂલી કોલ્ડ હોય એવા પાણીથી એને એનું સ્નાન કરવું જોઈએ અથવા મોઢું ધોવું હોય તો ચાલે. એનાથી વધારે તકલીફ હોય તો ઠંડા પાણીના પોતા એના શરીર ઉપર રાખી શકાય. આટલા નોર્મલ ટેમ્પરેચર નોર્મલ માણસ માટે આટલું જરૂરી છે.
કયા કયા આપણે ખાસ કરીને તો જે ઓપીડીમાં ખાસ કરીને આપણે વાત કરીએ મિતેશભાઈ, કયા કયા ખાસ તાવ અને તે પ્રકારે શરદી સિવાય કયા કયા એવા જોવા મળતા હોય છે ખાસ પ્રકારે બીમારીઓ ખાસ આ સમર સિઝનમાં? હલો જી, ફરીથી જોડાશે આપણી સાથે, એમની પાસે નેટવર્ક ઇસ્યુ આવી રહ્યો છે. ધરાજી, ખાસ જે ઘરે આપણે વાત કરીએ તો રેગ્યુલરલી સમર સિઝનમાં આખા સમર સિઝન દરમિયાન જે પછી યલો એલર્ટ હોય, ઓરેન્જ હોય કે પછી રેડ હોય, રેગ્યુલરલી કઈ કઈ બાબતોનું તમારા પરિવારના તમામ જે લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ જે રેગ્યુલરલી છે કે આ પીવું જોઈએ કે આ ખાવું જોઈએ?
રેગ્યુલરલી આપણે ઘરમાં અગર વાત કરવા જઈએ તો ન્યુટ્રિશન ઘણા હોય છે જે તમારા બોડીમાં મેનેજમેન્ટ રેગ્યુલેટ કરતા હોય છે હીટનું ટેમ્પરેચર, જેમ કે આખું બોડીનું ટેમ્પરેચર. તો એવા ઘણા ફૂડ્સ હોય છે જેનો ઇન્ટેક કરવાથી તમારા બોડીમાં ઘણું સારું રહે. જેમ કે અગર જોવા જઈએ તો ઇલેક્ટ્રોલાઇટ્સ છે, વાઇટામિન સી છે, મેગ્નેશિયમ છે. આ બધું બોડીમાં ઇલેક્ટ્રોલાઇટ મેનેજમેન્ટ થતું, મતલબ હીટ મેનેજમેન્ટ રેગ્યુલેટ થતું હોય છે આ બધું ખાવાથી. તો એ બધાના ઇન્ટેક રાખવા, જેમ કે મેં કીધું ગ્રીન લીફી વેજીટેબલ્સ, ઓકે, તો લોકોને એવું હોય કે હા, લીલા શાકભાજી તો મેં શાકમાં ને બનાવવા બનાવીને ખાઈ જ છે, રાઈટ? પણ એમાં એવું હોય કે અગર ગ્રીન લીફી વેજીટેબલ જેમ કે પાલક જ લઈ લ્યો, તો પાલકને જ્યારે કુક કરવામાં આવે છે ત્યારે પાલકમાંથી પોટેશિયમ અને સોડિયમ રિમૂવ થઈ જાય છે, કારણ કે એ હીટ રેઝિસ્ટન્ટ હોય. તેને રો લેવાનું હોય, જેમ કે જ્યુસના ફોર્મમાં અગર લઈ શકીએ તો પ્રોપર એમનું એમને મળશે મેગ્નેશિયમ, પોટેશિયમ અને સોડિયમ. તો એને કાચા વેજીટેબલ્સ લેવાના, ગ્રીન વેજીટેબલ્સ જ્યુસના ફોર્મમાં. જેમ કે એલોવેરા છે, એલોવેરામાં બી એન્ટી ફંગલ ઇફેક્ટ હોય છે, એન્ટી ઇન્ફ્લામેટરી હોય છે, તો એલોવેરાનો જ્યુસ લે તો બી તમારા બોડી માટે બહુ સારું રહે, તો એનું બી ઇન્ટેક કરવાનું. અને સાથે સાથે અગર વાઇટામિન સી જોવા જઈએ તો બી લોકોને એવું જ છે કે લીંબુ તમે દાળમાં અને શાકમાં ને બધે નાખતા હોય છે, but vitamin C B heat resistant છે, તો એને બી લેમન વોટરના ફોર્મમાં રહેશે તો પ્રોપર અબ્સોર્પ્શન થશે બોડીમાં. અધરવાઇઝ એ હીટ રેઝિસ્ટન્ટ છે તો શાકમાં નાખવાથી પછી જતું રહ્યું છે, આપણે કોઈ બી ફાયદા નથી થતા એના.
નમ્રતાજી, બેદરકારીની ખાસ વાત કરીએ તો કયા કયા પ્રકારની બેદરકારી લોકો દાખવતા હોય છે મોટા ભાગે? અને જેની વાત કરી મેં કે હમણાં આખો દિવસ જે બહાર રહેતા હોય છે, આખો દિવસ ગરમીમાં જે રહેતા હોય છે અને આ દિવસ ભર બહાર ફર્યા બાદ રાત્રે છે કે તેઓ ઘરે જતા હોય છે, ત્યારે શું કરવું જોઈએ? કારણ કે આખો દિવસ જો ગરમીમાં રહ્યા છે, આખો દિવસ પરસેવો થયો છે, તે ત્યારબાદ ઘરે જઈને ખાસ કરીને સૌપ્રથમ ઉપાય કયો કરવો જોઈએ, તેના અંગે શું માહિતી આપશો?
તો પહેલા તો જો આખો દિવસ બહાર રહેવાનું હોય તો ડેફિનેટલી તમારે સનસ્ક્રીન રીઅપ્લાય કરવાની. ઘણા લોકોને હજુ તો સનસ્ક્રીનની અવેરનેસ એટલી નથી અને અવેરનેસ છે તો એમને એમ છે કે એકવાર લગાડી લીધું એટલે બસ. આપણે આટલી ગરમીમાં સ્વેટિંગ એટલું થાય છે આપણા ટેમ્પરેચરમાં કે સનસ્ક્રીન બે થી ત્રણ કલાક જ પ્રોટેક્શન આપે છે, પછી પ્રોટેક્શન આપી શકતું નથી. એટલે તમારે સનસ્ક્રીન રીઅપ્લાય કરવાનું. રીએપ્લિકેશન માટે તમારે જે સ્ટિક્સ ને એ બધાનો કોઈ મતલબ નથી, તમારે proper sunscreen two finger units એટલું અપ્લાય કરવાનું, નહીં તો તમને આગળ જઈને સન ઇન્ડ્યુસ જેટલા બી ફોટો ડેમેજ થાય, તમને ફ્રેકલ્સ ડેવલપ થાય, પિગમેન્ટેશન, ટેનિંગ જે બધું ડેવલપ થાય, તમે બધાનો ખર્ચો બચાવી શકો જો ખાલી તમે એક સનસ્ક્રીન ફોલો કરતા હો તો. અને બીજી વાત રહીએ કે આપણે પરસેવા વાળા ઘરે જ્યારે પહોંચીએ તો ઘણા આળસમાં થાકેલા પહોંચતા હોઈએ, એટલે આળસ આવી જાય, એટલે આપણે કપડાં બદલતા નથી કે છેલ્લે રાતે બદલીશું. તો જે ભીના ભીના કપડામાં આપણે બેઠા રહીએ એના લીધે જે હ્યુમિડિટી બોડીને મળે એમાં ફંગલ ગ્રોથ બહુ થાય. બધાની બોડી પર ફંગસ હોય છે, મારી, તમારી, બધાની બોડી પર ફંગસ હોય છે, પણ એને એવું એન્વાયરમેન્ટ મળે કે એ ઉગી શકે તો એ સ્પ્રેડ થાય, જેને ફંગલ ઇન્ફેક્શન કે દાદર કહેવાય. એટલે આવતાની સાથે તમે તરત એક નાનું શાવર લઈ લો. એવું નથી કે કે તમે લાંબુ આખું ના હોય, એવું નથી, એક ક્વિક શાવર લઈ લો અને ઘરના ઢીલા લૂઝ કપડામાં આવી જાઓ. તમને બહુ જ પરસેવો તો પછી બી થતું હોય તો એન્ટી ફંગલ ડસ્ટિંગ પાવડર્સનો બી યુઝ કરી શકો છો. ટૂંકમાં તમારે બોડી ડ્રાય રાખવાની, તો તમને સ્કિન એલર્જી, સ્કિન ઇન્ફેક્શન એ બધાના ચાન્સીસ ઓછા રહે.
ગરમીમાં રેગ્યુલર બહાર કદાચ હોઈએ આપણે તો રેગ્યુલર જે મોઢું ધોવું જોઈએ જે ઠંડા પાણીથી કે પછી શેનાથી, કઈ રીતે તે રેગ્યુલરલી એનું ધ્યાન રાખે બહાર કદાચ હોય તો આખો દિવસ?
હા, હવે વાત રહી મોઢું ધોવાની, તો અમારામાં અમે વારે ઘડી મોઢું ધોવાની ના પાડીએ છીએ, કારણ કે તમારી સ્કિન સપોઝ જો ડ્રાય હોય ને તમે વારે ઘડી ધો ધો કરો તો એ વધારે ડ્રાય થઈ જશે. અને ઇવન if તમારી સ્કિન ઓઇલી છે, તમે ત્રણ વારથી વધારે જો પાણીથી ધો ધો કરશો તો સ્કિનને એવું એને અહેસાસ થાય કે અચ્છા, હવે ઓઇલ જતું રહ્યું છે તો મારે વધારે ઓઇલ બનાવવાનું છે, એટલે એ હાઈપર ઓવર ઓઇલ પ્રોડક્શનમાં જતું રહે, જેનાથી પછી ખીલ થવાના ચાન્સીસ એટલા જ વધી જાય. એટલે તમે બને એટલે ખાલી તમે ટિશ્યુ રાખવાનું કે નેપકિન સાદું રાખવાનું, ઘસીને લૂછવાનું નહીં, ખાલી આમાં જે બી તમારો સ્વેટ હોય એ દાબી દેવાનું, પણ રિપીટેડ વોશિંગ ઓફ ફેસ અમે એડવાઇસ નથી કરતા.
ડૉક્ટર મિતેશ, ખાસ જે લૂ લાગવાના બનાવો ઘણા બધા બનતા હોય છે અત્યારે, તો લૂ લાગવાના ખાસ કયા કારણો હોતા હોય છે મોટે ભાગે જે આપના આ ત્યાં પણ સામે આવતા હોય?
લૂઝ લાગવાના કારણમાં તો હીટ જ હોય છે, પણ બેઝિકલી પર્સનલ બેદરકારી બહુ જ જવાબદાર હોય છે આના પાછળ, કે પ્રોપર ડિહાઇડ્રેશન કે પોતાના શરીરને હાઇડ્રેટ કેવી રીતે કરવું એની માહિતીનો અભાવ હોય છે ફર્સ્ટ. સેકન્ડ કે ઘણા બધા કે એકાદ બે ગ્લાસ પાણી પીધું તો મારો આખો દિવસ ચાલી જશે, એ સૌથી મોટી એમની માન્યતા હોય છે. અને હીટ સ્ટ્રોકના કારણે રૂટીનલી અમારી આવતા પેશન્ટોમાં મસલ ક્રેમ્પ્સ, ચક્કર આવવા અને શરીર ઉપર ફંગલ ઇન્ફેક્શન ટાઈપના જે નમ્રતાબેને બતાવ્યું એ પ્રકારના ઇન્ફેક્શન લઈને આવતા હોય છે. શરીર ઉપર આપણે ગુજરાતીમાં અરૈયો કે એવી પ્રિકલી હીટ લઈને આવતા હોય છે. એનાથી વધારે કેસની અંદર પેશન્ટ અનકોન્શિયસ થવાનું અથવા હેલ્યુસિનેશન કે એનું બોલવાનું બદલાઈ જાય કે એનું દેખાવાનું બદલાઈ જાય એવી કન્ડિશનમાં આવતા હોય છે. અને એનાથી પણ સિરિયસ કન્ડિશનમાં અનકોન્શિયસનેસ સાથે પણ પેશન્ટો આવતા હોય છે અથવા હાર્ટ બીમારી, પાલ્પિટેશન ને એવું બધું લઈને પણ અમારી પાસે આવતા હોય છે.
જી, એ તમામમાંથી હવે જે લોકોને ખાસ જે બેદરકારીની આપણે વાત કરી કે આટલી બેદરકારી લોકો દાખવે છે, શું તેમાં ધ્યાન રાખવું જોઈએ લોકોએ?
Basically hydration is the most important factor. તમે કયા રૂપમાં લેવા માંગો છો એ પણ એની પાછળ કે તમે સૂપ છે, સાદું પાણી છે, નારિયેળ પાણી છે, છાશ છે, એ વધારે ઉપયોગ કરવો જોઈએ નોર્મલ પીપલે આવું બધું કે જેનાથી એનાથી હાઇડ્રેશન એને વધારે સારી રીતે ટ્રીટ કરી શકે. સેકન્ડલી, એની પાછળ કરવા માટે એને પાણીની બોટલનો સતત ઉપયોગ એની સાથે જ રાખવો જોઈએ. અત્યારે આજે પણ એએમસીએ કે ગવર્મેન્ટે એક સારો ડિસિઝન લીધું કે બપોરે એક થી ચાર તમામ કન્સ્ટ્રક્શન સાઇટ બંધ રાખવામાં આવશે. તો અને જ્યારે પણ એક આવું કંઈ પણ થાય તો કોઈ પણ પેશન્ટને એવું લાગે કે મને હીટસ્ટ્રોક લાગી રહ્યો છે, તો એને છાંયડાવાળી જગ્યાએ અથવા નજીકના કોઈ પણ દુકાન કે મોલ હોય તો એની અંદર જતા રહેવું જોઈએ, જો એને ટેમ્પરરી હીટસ્ટ્રોકથી એ બચી શકે. આ બધા નોર્મલ ઉપાય છે જે નોર્મલ આદમીએ નોર્મલ રીતે જ વિચારવા જોઈએ. કોઈ પણ વધારે પડતું કોઈ વસ્તુ એના માટે પ્રેક્ટિકલી શક્ય ન હોય એવી વસ્તુ નોર્મલ કરવાથી એને કોઈ હીટસ્ટ્રોક નહીં લાગે એવી કોઈ ગેરંટી હોતી નથી. સિમ્પલ હાઇડ્રેશન રાખે, બહુ તડકામાં કન્ટિન્યુઅસલી ઊભા ના રહે કે વર્ક ના કરે કે જ્યાં સુધી બોડી એક્ઝોસ્ટ થઈ જાય, એ બધા પ્રયત્નો એને ટાળવા જોઈએ.
જી, જે વાત કરીએ મેં પહેલાં કે ઠંડા પીણાનો સહારો લોકો વધુ પ્રમાણમાં લેતા હોય છે કે બહાર છે તો પહોંચ્યા, એક દુકાને પહોંચ્યા અને ત્યાંથી એક ઠંડુ પીણું લઈ લીધું, આ એક સહેલો ઉપાય લોકો માનતા હોય છે, પરંતુ તેનાથી કેટલું નુકસાન થાય છે, કેમ નુકસાન થાય છે તે રેગ્યુલર વધારે પ્રમાણમાં પીવાથી, એક એ વાત. અને બીજી કે જો બહાર જાઓ છો, તમારે બહારથી ખર્ચો નથી કરવો, તો ઘરેથી તમે શું ઉપાય બનાવીને સાથે લઈ જઈ શકો છો?
બહારનું જેમ કે આપણે વાત કરી, બહારના બધા સોડા એન્ડ શુગરી ડ્રિંક્સથી લાઈક પોટેશિયમ રિમૂવ થાય છે તમારા બોડીમાં, જેના થકી તમારો એનર્જી લેવલ ડ્રોપ ડાઉન થાય છે, તમને ચક્કર આવે, તમને હેડેક થાય, આ બધા ઇશ્યુઝ બહાર તમને તડકામાં થતા હોય છે. સો જેના કારણે સોડા, શુગરી ડ્રિંક્સ આ બધું અવોઇડ કરવાનું, પણ એના જગ્યા પર નેચરલ ફૂડ સોર્સેસ લેવાના, જેમ કે આપણે નારિયેળ છે, coconut water, sorry lemon water છે, મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ છે, જેમ કે કર્ડ છે, બટરમિલ્ક છે, આ બધું ઇન્ટેક કરી શકીએ. સો આ બધાના ઇન્ટેકથી કુલિંગ ઇફેક્ટ બી આપે. વલિયારીનું શરબત છે, પછી ફુદીનાનો જે ડિટોક્સ વોટર છે, એ બધું બી ઘણું ઇફેક્ટિવ રહે છે કે તમારા બોડીમાંથી ટોક્સિન્સ બી રિમૂવ થઈ જાય અને સાથે સાથે તમને બોડીમાં ટ્રિમેન્ડસ કુલિંગ ઇફેક્ટ આપે છે આ બધા આ બધા ઠંડા પીણા. સો એવું બધું નેચરલ સોર્સેસ પર રહેવાનું, બહારનું જે એરેટેડ ડ્રિંક્સ આવે છે એ બધું જ અવોઇડ કરવાનું, કોલ્ડ ડ્રિંક્સ ને બધું. અને પાણી એક બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેમ કે ઘણા રીલ્સ અને બધી જગ્યા પર સોશિયલ મીડિયામાં જોતા હશો કે ઠંડુ પાણી, ફ્રીજનું પાણી પીવાનું નહીં, મટકાનું પાણી પીવાનું, આ ફાયદા છે. કે નો ડાઉટ ફાયદા છે મટકાના પાણી પીવાનાથી, બટ હાઇડ્રેશન જરૂરી છે. પછી તમે ફ્રીજનું પાણી પીવો કે તમે મટકાનું પાણી પીવો, પણ પાણી પીવું જરૂરી છે. સો એટલે three to four litres minimum તમારું વોટર ઇન્ટેક અત્યારે હોવો જ જોઈએ. અને પાણી કેરી તો કરી શકો, બટ સાથે જેમ કે મેં તમને કીધું ડિટોક્સ વોટર તમે કેરી કરી શકો, જેનાથી બહુ સારી ઇફેક્ટ, મિન્ટ અને ઘણા તુલસીના બધું તમને બહુ સારી ઇફેક્ટ આવશે, કુલિંગ ઇફેક્ટ આપશે બોડીમાં. ડિટોક્સ વોટર કેરી કરી શકાય છે. અને બાકીના ફ્રૂટ્સ ઇન્ટેક બહાર લેવાનું. અગર બહાર તમને કંઈ ખાવાની ઈચ્છા થાય તો તમે ફ્રૂટ્સનો ઇન્ટેક લઈ શકો. વોટરમેલન છે ઓર અત્યારે મેંગો છે, બધું અવેલેબલ છે, તો એ સારા ફ્રૂટ ઇન્ટેક લેશો તો બી તમારા બોડીનું વોટર લેવલ સારું રહેશે.
જી નમ્રતાજી, ખાસ જે પુરુષ અને મહિલા બંનેની વાત કરીએ તો બંનેની સ્કિન અલગ અલગ હોતી હોય છે, તો ખાસ કરીને બંને વ્યક્તિગત રીતે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને પુરુષ અને મહિલા બંનેમાં કયા કયા અલગ અલગ પ્રકારના જે ડિઝીઝ જોવા મળતા હોય છે અને બંને કઈ કઈ બાબતોનું વધારે પડતું ધ્યાન રાખવું જોઈએ?
એટલે સ્ત્રીઓમાં જેમ કે મોસ્ટલી જો જોવા જઈએ, હવે તો એરા બદલાઈ ગયું છે એટલે બધા હાઉસવાઈફ બી છે અને વર્કિંગ બી છે, પણ જો હાઉસવાઈફ હોય ને કન્ટિન્યુઅસ હીટની સામે એ લોકો રસોઈ કરતા હોય તો એ લોકોમાં જે સ્વેટિંગ વધારે થાય છે, એટલે એ લોકો સવારે નાઈન પછી રસોઈ કરતા હોય છે. એટલે હવે મારી એડવાઇસ ચેન્જ થઈ છે કે પહેલા તમે રસોઈ પતાવી દો ને પછી નાવા જાઓ, તાકી તમને આ ફંગલ ઇન્ફેક્શનના ચાન્સીસ ઓછા રહે. અને પુરુષો જેમ આખો દિવસ જે લોકો બહાર રહેતા હોય, ઓફિસ વર્ક હોય તો વાંધો નહીં, તમે એસીમાં જ રહેતા હો, પણ જો આખો દિવસ ટુરિંગની કામ હોય કે એવું હોય તો આઈને તરત પહેલા હાઇજીન મેન્ટેન કરવું, નહીં તો જો તમને ફંગલ થાય તો તમારા પૂરા પરિવારમાં it is a contagious disorder, તો તમને બીજા ફેમિલીમાં બી એ ફેલાઈ શકે છે. એટલે બંને રીત રીતે આ સિઝનમાં ખાલી તમે જો હાઇજીન મેન્ટેન કરશો ને તો તમારી સ્કિન હેલ્ધી રહેશે. એટલે there is no particular difference કે તમે મેન છો તો આ કરો, ફિમેલ છો તો આ કરો. Skin is same almost for all, ખાલી થિકનેસ ઇન્ડિયન સ્કિનમાં વધારે હોય છે, સ્પેશિયલી ઇન the mails. એટલે બસ ધ્યાન એ જ રાખવાનું કે તમારી સ્કિન હેલ્ધી ને હાઇજેનિક રહેવી જોઈએ.
ડૉક્ટર ડૉક્ટર મિતેશ, એ વાત આપની સાથે, જે આખો દિવસ કદાચ એવું માનતા હોય છે આખો દિવસ આપણે એસીમાં જ રહીએ, ઘરે હોય છે તો ઘરે એસી, કારમાં બહાર જવાનું છે એમાં પણ એસી, બંને જે તાપમાનનું રહેવું જરૂરી છે, એસી અને બહારનું તાપમાન બંને લેવું આ શરીર માટે યોગ્ય હોય છે કે પછી માત્ર એસીમાં જ રહે છે તેમને કંઈ પ્રોબ્લેમ થતા હોય છે?
એટલે એક્સ્ટ્રીમ કોલ્ડ, કારણ કે હવે મોટાભાગના લોકો જનરલ નિયમ એવો છે કે ટ્વેન્ટી ફોર ડિગ્રી થી ટ્વેન્ટી સિક્સ ડિગ્રી સુધીનું એસીનું ટેમ્પરેચર રાખવું જોઈએ આઈડિયલી, પણ મોટાભાગની જગ્યાએ ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ સુધી જોવા મળતું હોય છે. અને એના કારણે એવું થાય કે એટલી કોલ્ડમાંથી કોઈ પણ કસ્ટમર કે પેશન્ટ એમાંથી નીકળી અને સીધા જ રોડ ઉપર કે જે ડાયરેક્ટ સનલાઇટ વાળી ગરમીમાં જાય તો સડન હોટનો અનુભવ થાય, તો એની બોડીમાં ઘણા બધા ફેરફાર થઈ શકતા હોય છે. કારણ કે જનરલી જ્યારે આપણે બોડી ઠંડા વાતાવરણમાં બેઠા હોય છે તો આપણી જે વેઇન્સ હોય એ કોન્સ્ટ્રિક્ટ થયેલી હોય, અને તમે જ્યારે હીટવાળા એટમોસ્ફિયરમાં જાઓ તો સડનલી વિડ્રોલ થઈ અને તમારું બ્લડ પ્રેશર ડ્રોપ થઈ શકે છે, અને એ જ હાર્ટ એટેક આવવાના સૌથી મોટા મુખ્ય કારણોમાંનું આ એક હોય છે. અથવા એકદમ કોલ્ડ ડ્રિંક્સ તમે પી અને લગભગ એ બી સારી એવી માત્રામાં અને તમે હીટ વાળા એટમોસ્ફિયરમાં જાઓ તો પણ આ જ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. ઘણા બધા પેશન્ટોને કોલ્ડ સમરની અંદર પણ કોમન કોલ્ડ જોવા મળતી હોય છે. એનું પણ બેઝિક કારણ આ જ હોય છે કે એમના શરીરમાં વારંવાર હીટ અને કોલ્ડ એ જે ટેમ્પરેચર ડિફરન્સ ઊભા થતા હોય છે ત્યારે એમને શરદી ખાંસી જેવા રોગ પણ લાગી જતા હોય છે.
તો એ જ વાત આજે અત્યારે આપણે કરી કે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, શું શું સમસ્યાઓ કે જે આ ખાસ ગરમીની સિઝનમાં થઈ શકે છે, કારણ કે અત્યારે જેટલી ગરમી પડી રહી છે, સાંજે આપણે આઠ કે નવ વાગ્યા સુધી પણ આપણે બહાર જોઈએ, દસ વાગ્યા સુધી ત્યારે પણ આપણે બહાર જઈએ તો પણ ગરમ પવન કે જે ફૂંકાતો હોય છે, એટલે કે એની અસર રાત સુધી પણ જોવા મળતી હોય છે. ત્યારે તમામ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, ખાસ કરીને જે ખોરાક કેવો આપણે લેવાનો છે, પીણા જે આપણે પીએ છીએ તેમાં કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, સ્કિન માટે શું સમસ્યાઓ સર્જાઈ શકે છે અને તેના માટે આપણે કેવું ધ્યાન રાખવાનું છે, કેવી રીતે આપણે સ્કિનની કેર કરવાની છે અને શરીર માટે ખાસ કરીને કે કઈ કઈ બાબતો જે જરૂરી છે આજની આ ગરમીની સિઝનમાં, તેના મુદ્દે આપણે આજે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ધારાજી, સાથે જ નમ્રતા, ડૉક્ટર નમ્રતા અને ડૉક્ટર મિતેશ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.